તો આ હર્ષદ કાકાના ઘૂઘરા ખાવા પાછા આવી ગયા અને હર્ષદ કાકા ગયો, મારુતિવાળા કાકા ગયો, Activa vala kaka ગયો, નામની સાથે સાથે સ્ટોરી જોડાયેલી છે. અને આ કાકા થોડા સેવાભાવી પણ છે. વ્લોગના આગળના ભાગમાં આપણે જોશું કે આ ઘૂઘરા ખાવા આપણે અહીંયા ફરી પાછા શું કામ આવ્યા છીએ. બહુ ટાઈમ પહેલાં આપણે અહીંયા આવ્યા હતા, વીડિયો બનાવ્યો હતો. હવે એનો સ્વાદ એવો છે કે બીજી કોઈ એવી વાત છે જેથી કારણે આપણે અહીંયા પાછા આવ્યા છીએ, એ વ્લોગમાં આપણે આગળ જોશું. Good morning, delicious morning. Hello, welcome to the vlog. I hope you guys are doing great. કેમ છો, મજામાં? એકચ્યુઅલી આજે છે ને ટુ do list, સવારની પેલી ચા હતી ને તેની સાથે ટુ do list બનાવી નાખ્યું હતું. રાતની સવાર કંઈક થોડીક આમ જેને કહે ને કે વધારે એક્ટિવ છે. ઘણી વખત એવું થતું હોય કે સવારના પોરમાં માણસ ચાની સાથે સાથે સ્ક્રોલિંગ ચાલુ કરી દે ને મોબાઈલનું, રીલ્સ જોવાનું ચાલુ કરે ને ત્યારે અડધી પોણી કલાક ક્યાંક ખોવાઈ જાય એની અને ક્યાંક ખવાઈ જાય એ ખબર નથી. બ્રેકફાસ્ટ પહેલાં તો માણસ પોતાની અડધી કલાક ખાઈ ગયો હોય આ રીલ્સમાં, એટલે ક્યારેક ક્યારેક કલાકે ખવાઈ જતી હોય. એટલે આપણે નક્કી કર્યું કે સવારના પહેલી ચાની સાથે ટુ do list બનાવી નાખવાનું. ટુ do લિસ્ટમાં જે એક તો આજના દિવસમાં છે ને મારે એક બે જગ્યા એવી રિપીટ કરવી છે રાજકોટમાં કે જે આમ જો ને તો એક એની પાછળનો પર્પઝ એવો છે કે આફ્ટર અ લોંગ પાછું જોવું છે કે એ ત્યાં એ જે એક્ટિવિટી થતી હતી એ પાછી થાય છે કે નહીં. અને બીજી વસ્તુ એ કે કોઈકને હેલ્પ કરવાનો હેતુ છે. એક કાકાનો આપણે ઘણા મહિના પહેલાં એક ઇન્ટરવ્યૂ લીધો હતો ને એક વીડિયો બનાવ્યો હતો કે જે બહુ મસ્ત ઘૂઘરા બનાવે છે. ઘૂઘરાની સાથે સાથે સેવખમણી અને શાકરોટલી ને બધું ત્રીસ રૂપિયામાં જ ખવડાવે છે. અને ક્યારેક તો કોઈ ગરીબ માણસ હોય ને તો એની પાસેથી પૈસા પણ નથી લેતા. એટલે મેં જોયું હતું. એટલે આજે મારે એ જગ્યાએ જવું છે. ક્યાં કઈ જગ્યા છે એ તમને ના ખબર હોય તો બસ આ બ્લોગમાં ખબર પડી જશે. બીજું પેન્ડિંગ વર્ક છે એડિટિંગનું, થોડુંક વોઇસ ઓવરનું, અમુક સ્ક્રિપ્ટ જે છે અધૂરી રહી ગઈ છે પૂરી કરવાની છે. તો ઘણા કામ છે એ કરતા હોઈએ છીએ. બટ સાથે સાથે એક વસ્તુ તમને કહી દઉં કે મારા અમુક સબસ્ક્રાઈબર્સને છે ને મારા પ્રત્યે બહુ નારાજગી રહી ગઈ હતી. એમાં એક ગુજ્જુ બોક્સના અમુક સબસ્ક્રાઈબર્સ જે ખાસ કરીને રાજકોટના નથી, કાં કચ્છના હોય ને કાં કચ્છના હોય ને તો હજી વાંધો નથી આવતો, પણ જે સુરત, વડોદરા, અમુક અમદાવાદના, એ લોકોને એક મારા પ્રત્યે પેલું હતું કે તમે સમીરભાઈ કાયમ હંમેશા જ્યારે હોય ત્યારે કાઠિયાવાડની જ વાત કરો છો અને કાં પછી રાજકોટની વાત કરો છો. એ કે અમે તમારા સબસ્ક્રાઈબર્સ છીએ તો અમને પછી તમે વધુ ને વધુ કાઠિયાવાડની જ વાત કરો તો અમને ઇરરિલેવન્ટ જેવું લાગે. એની વાત સાચી છે, ખોટી વાત નથી. ઘણી વખત એવું થતું હોય આપણે એકને એક જગ્યાના વધુ ને વધુ વિડીયોઝ આવતા હોય તો બહારના સેન્ટર્સના લોકોને એમ લાગે, પણ અમારું કામ જ એવું છે કે એની અમુક પિક્યુલારિટીઝ એવી ફાઇન્ડ આઉટ કરવી, એવી સર્ચ કરવી કે જેમાં બીજા લોકોને પણ બહુ ઇન્ટરેસ્ટ પડે. પણ હું રાજકોટમાં રહું છું એટલે સ્વાભાવિક વાત છે, અમુક ટાઈમે અમુક રાજકોટની એવી ખબર હોય તો એ વધારે ડિસ્કસ થઈ જતી હોય. આમાં પાછું અહીંયા મેં જર્નલિસ્ટ તરીકે અને રેડિયો જોકી તરીકે ખૂબ કામ કરેલું અને મારું ગ્રુપ અને મારા સોર્સેસ બહુ છે, એટલે એની વાતો આવતી હોય તો નોર્મલી હું ડિસ્કસ કરતો હોઉં છું. પણ હવે એના એનું એક નિરાકરણ લાવી દીધું છે. એટલે હું બધા મિત્રોને એ રિક્વેસ્ટ કરીશ કે જે લોકો રાજકોટના છે એના માટે સ્પેશિયલી કે રાજકોટનાની જે વધારાની ચર્ચાઓ છે એના માટે આપણે એક ઇન્સ્ટા ચેનલ શરૂ, ઇન્સ્ટા આઈડી શરૂ કર્યું છે, ગેટવે રાજકોટ, જેમાં રાજકોટની જ મોટાભાગની વાત, રાજકોટના અમુક જે વિડીયોઝ અમે નહોતા બનાવી શકતા કારણ કે બહુ લોકલ લેવલના હોય તો બહારના લોકોને એમાં ઇન્ટરેસ્ટ ના પડે, તો હવેથી એ વિડીયોઝ પણ બનાવશું. એવી એવી જગ્યાએ પણ જશું કે જેમાં ખાસ કરીને રાજકોટના લોકોને જ વધારે ઇન્ટરેસ્ટ પડે તો એના કામની વધારે વાત હોય. તો ગેટવે રાજકોટ ઓવરઓલ એકદમ એવું રાજકોટીકરણ છે એ ચેનલ, એ આઈડી ઉપર કે જેમાં તમને વધુ ને વધુ મજા આવશે. સો એ પ્લીઝ ઇન્સ્ટા ઉપર અને યુટ્યુબ ઉપર ગેટવે રાજકોટ સર્ચ કરી અને એને ફોલો કરી દેજો. એટલે આપણે વધુ ને વધુ જે રાજકોટના લોકો છે ને એમાં જોડાઈ શકીએ. પણ એનો મતલબ એમ નથી કે હું અહીંયા એવી વાતો નહીં કરું. અહીંયા જે બહારના લોકોને ઉપયોગી થશે રાજકોટની વાતો એ કરશું, પણ બાકી ઓવરઓલ આખા ગુજરાતનું અને જ્યાં જ્યાં આપણો ગુજરાતી છે એને સ્પર્શતી બધી વાતો. અને ગુજરાતમાં તો ફરતા જ રહેતા હોય છે, એટલે મારે Cyclonic Samir Vlogs અને ગુજ્જુ બોક્સમાં તો ગુજરાતમાં સેન્ટ્રલી એ બધાને એમ છે ને કે એક સાથે સ્પર્શતી વાતો કરવી. સો ગાઈઝ, મારો જે વ્લોગ છે અધૂરો હતો, પણ પછી એમ થયું કે હવે એક એવી જગ્યાએ વ્લોગને પૂરો કરીએ કે જ્યાં હમણાં ઘૂઘરા ખાધા. ઓલમોસ્ટ છ આઠ મહિના પહેલાં વીડિયો બનાવ્યો હતો. આજે કાલાવડ રોડ પર મારું કામ પતાવીને સાંજે કટક બટક કરવાની ઈચ્છા થઈ તો આ કાકા યાદ આવી ગયા. જય જલારામ કાકા.
જય જલારામ.
આ કાકાને મારુતિ van vala kaka તરીકે ઓળખવામાં આવે છે. આ એક્ટિવા જોઈ લો, ક્રિસ્ટલ મોલની બરોબર બાજુની શેરીમાં બધી પ્લેટ ત્રીસ રૂપિયામાં વેચે છે. બે રોટલી, શાક, થેપલા, શાક. આજે થેપલા હતા કે નહીં?
આજે રોટલી હતી,
આજે રોટલી હતી. પછી Ghughra તો એમના હોય જ છે સરસ. ખમણ અને ઈદડા પણ રાખે છે, ઇડલી પણ રાખે છે, સેવખમણી પણ હોય છે.
સેવ ખમણી ખમણ.
આ તમે જુઓ, આ અલાદીનનો ચિરાગ છે કાકાનો, આમાં બધું મળી જાય એમ જોગબા. આ એક આ ચિરાગ ઘસે ને કાકા હવારના ઉઠીને, એટલે એની અંદર બધી વસ્તુ મળી જાય. કાકા એક બે વસ્તુ દેખાડો. એક તો આ તમારી, ઓહો ઓહો બાપરે, આટલું બચ્યું છે.
અત્યારે ઓનલી Ghughra અને ઇડલી બે જ આઈટમ છે. અત્યારે બે જ આઈટમ છે ખાલી.
અત્યારે ઘૂઘરાની એક પ્લેટ હમણાં આપણે ખાધી, હવે બસ બે ત્રણ પ્લેટ બચી છે અને થોડી ઇડલી બચી છે. બાકી કાકા આમ કેટલા વાગે વયા જાય છે કાકા?
હું સાંજે સાત વાગ્યાનો ટાઈમ છે, સવારે સાડા નવ આવવાનો ટાઈમ.
ઓકે, કેવો અનુભવ રહે છે કાકા સવારમાં લોકો અહીંયા આવો તમે?
બહુ ખુશ થતા આવે છે. કાલે જ એક ભાઈ આવ્યા હતા, બારગામના હતા ક્યાંકના, બે પ્લેટ એને રોટલી શાક ખાધા. મને કે કાયમ આવવું પડે એવું તમે ખવડાવી દીધું કે, એટલા ખુશ થઈ ગયા એમ.
એમ
મને કે બહુ મજા આવી ગઈ. પછી માથે એક છાશે પીધી.
કેટલા વર્ષ થઈ ગયા કાકા અહીંયા?
મને આ હોળમું વર હાલે છે.
સોળ વર્ષ. મારુતિ વેચ્યા પછી
મારુતિ વેચ્યા પછી આ લગભગ હાથ હાથમું વર છે પેટીમાં.
ક્યારે કંટાળો નથી આવ્યો ને?
ના, કંટાળો મને જરાય ન આવે.
ઘરે શું કાકી બનાવે બધું?
આ બધું બધા અમે હંપીને બનાવીએ. અમારે વહુ છે એ Ghughra બનાવે, પછી મારી ઘરવાળી છે એ રોટલી શાક ને એ બધું બનાવી દઈએ.
અરે વાહ વાહ વાહ,
છોકરો ખમણ મૂકી દે, હું ઇડલી મૂકી દઉં, ચટણીઓ બનાવું હું. ચટણીઓ હજી હું જ બનાવું છું બધી.
એમ
હા, ત્રણે ત્રણ જાતની મારે જ બનાવવાની.
બરોબર.
અને રોજે રોજનું તાજે તાજું બનાવવાનું, તાજે તાજું ખવડાવવાનું.
અને મેં એવું સાંભળ્યું કે તમે ગરીબ ગુરબાને મદદ પણ કરો છો.
હા, ગરીબ માણસો આવે એને ફ્રી ઓફમાં ખવડાવવું છું. ગમે તે હોય ગરીબ, કોઈ બી જ્ઞાતિ હોય ને, આપણે એવું નહીં રાખવાનું કે આપણે લુહાણા છીએ. કોઈ બી નાતનો આવ્યો હોય એને બેહાડીને ખવડાવી દેવાનું. અને બહુ ગઈઢા માણસો હોય તો ખવડાવીને માથે દાન પણ આપવાનું.
વાહ વાહ. તમે લસ્સીવાળા તરીકે પણ ઓળખાવો છો, લસ્સી પણ રાખો છો?
હા, લચ્છી આગળ આપણી જલારામ લચ્છી છે.
અચ્છા, વાહ વાહ, સરસ. આ જો આ કાકાનું મેનુ છે આખું, જોઈ લો બધા.
અહીંયા મારો
કાકા આટલા વર્ષમાં ભાવ વધાર્યા જ નથી.
ના પેલા વીસ રૂપિયા હતો મારો ભાવ, ત્યારે ત્રણ Ghughra દેતો, અત્યારે ત્રીસ રૂપિયામાં ત્રણ Ghughra દઉં છું.
હા, ત્રીસ રૂપિયા અત્યારે વ્યાજબી જ ભાવ છે એકદમ.
પણ ત્યારે મને છસો રૂપિયામાં ડબ્બો મળતો, અત્યારે બાવીસો રૂપિયાનો તેલનો ડબ્બો થઈ ગયો. શું કરવું મારે?
ઓહો હો, હા હા
આના કરતાં અમને વીસ રૂપિયામાં વળતર જાજુ મળતું હતું, ત્રીસ રૂપિયા કરતાં વીસ રૂપિયામાં
હા, બરોબર છે. અત્યારે તો બાવીસો રૂપિયાનો ડબ્બો બહુ કહેવાય. તો એ તમે જે સેવા કરો છો, ઉપરવાળો એનું મૂલ્ય તો ચૂકવી જ દે તમને.
દે ભગવાન દે છે.
વાહ વાહ, જય જલારામ.
મેં કોઈ દી હિસાબ કર્યો જ નથી કે હું હું કમાવું છું ને હું વાપરું છું.
હા હા,
બસ મારું ઘર આઈલે રાખે જલારામ બાપાની મહેરબાનીથી.
વાહ વાહ, જય જલારામ.
જય જલારામ.
તો મોટા ભાઈની ઘરે અત્યારે પાણીપુરીનો પ્રોગ્રામ અને ખાતા ખાતા. અચ્છા, બીજી પ્લેટ સેવપુરીની, કાંઈ પાણીપુરી જ છે. ઓકે. અને હવે જોઈ રહ્યા છીએ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.